ભાઈ, બહુ મોટી ખુશખબરી, સારા સમાચાર જાણ્યા.
હાલ ને, હા.
હાલે બાળકોને.
હા, વાહ
હા.
વાહ વાહ.
હા,
ઓલા કરસનું છે, એની ઓલા ગોળાનું મશીન નવું જ લીધું હતું ને.
Bye bye
bye bye. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધા મજામાં તો વાંધો નહીં. તો ઝાઝાદી પછી છે ને આપણા ઘરનો જો હવે વ્લોગ આવ્યો. આજ આપણે સુરતથી આવ્યા ને એને આજ બીજો દિવસે. ગઈકાલે પછી વીડિયો નહોતો ઉતાર્યો, કેમ કે એક તો થાકી ગયા હતા ને લાંબો પલ્લો હોય એટલે પછી વીડિયો ઉતાર્યો નહોતો. કાલ બ્રેક રાખી હતી ને આજ પાછો ચાલુ કરી હતી. આજ છે ને બીજો દિવસે ઘેર આવ્યા એને. 7 તારીખના ગયા હતા આપણે, 2 દી કરણ પાસે રોકાણા ને 6 દી સુરતમાં રોકાણા. ને હવે બસ જો ઘેર પૂગ્યા છે, આરામ થઈ ગયો. ને અમારે આ બધું તમે બહુ મિસ કરતા હતા આપણે ઘરના વ્લોગ, આપણે જે આ સુરજ દાદાની પ્રાર્થના સવારની ને એ બધું બહુ મિસ થાય હો ભાવેશભાઈ.
હા, તમને તો આવું પણ ગમતું નહીં હોય ને અહીંયા.
અરે એટલે
હે, એટલા દી ફર્યા હતી કે મમ્મી?
એવું થોડું હોય, એ તો ફરવા ગયા હોય, આપણે કઈ થોડા.
હવે તમને ગમતું નહીં હોય, બે દી તમને નહીં ગમે. નહીં શિવું?
શિવ મૂકી દે, મૂકી દે,
નથી ગમતું ને હવે? અહીં નથી ગમતું ને?
મૂકી દે,
નથી ગમતું ને હવે? ગમે?
ફુગો મૂકી દે, મૂકી દે ફુગો.
કેદી જાવું હવે પાછું? કાલ જાવું. હા,
કાલ જાવું લે બોલ. હવે છે ને જો મમ્મી આવે છે.
તો કેમ છો બધા?
હાલો મમ્મી, જરાક વાર આવો હવે. તમે ને ભાવેશભાઈ જાજાદી થયા દેખાણા ને. બેહો બેહો બેહો.
મમ્મીને મિસ કરે મમ્મી મને તો
કા તમને વળી કેવું એલા?
તમને વળી તને ન વળી કરે, હા.
કા તમે કે બીજા છે આપણા ઘરના નથી કા?
હું તો બહુ ઓછો આવું ને એટલે બ્લોગ
એટલે તો તમને આજ વેલા લીધા. મેં કીધું ભાવેશભાઈ ને મમ્મીને અટાણું પેલા લઈ લઉં વિડીયોમાં.
જો તો જય શ્રી કૃષ્ણ, સીતારામ, જાજા જાજા બધા એને. તમે તો સુરતની શેર કરી આવ્યા હો.
કરીએ એવા. શિવ ફુગો મૂકી દે દીકા, લઈ લ્યો ભાવેશભાઈ પાસે.
આ ન રખાય, મોટામાં ન રખાય.
જાજા દીએ મળ્યા.
જાજા દીએ મળ્યા ને અમારે છે ને તમે જોતા હશે કે અહીં ફૂલ ને આપણે કંકુ તૈયાર કર્યો ઘોરીને ને તો છે ને પેલા તો ભાવેશભાઈને કહીએ આપણે શું છે નવીનમાં.
સ્વાગત, તમારું સ્વાગત કરવા.
પાવાના દેવા જોઈએ.
જો તો ખરી ભાવેશભાઈ. તો ભાઈ અમે છે ને ઘેર આવ્યા પછી ભાઈ બહુ મોટી ખુશખબરી, સારા સમાચાર જડ્યા કે છે ને ભાવેશભાઈ ને પપ્પા છે ને નવી બાઇક છોડાવી છે.
બાઈક લઈ લીધી.
હા, એટલે
એક હતી તે બે થઈ જાય મેં કીધું.
ઓર્ડર તો 2-3 દી પહેલાં દઈ આવ્યા હતા, પછી કમ્પ્લીટ કે થઈ જાય ને બધું નંબર પ્લેટ ને બધું પછી જ લઈ આવી. કાલ સાંજે જ છે ને છોડાવીને આવ્યા. તે આજ ગુરુવાર છે, આજ હારામાં હારો વાર છે. ભાવેશભાઈ પૂજા બૂજા કરી લઈએ બાઇકની.
હો.
શિવ હાલો, શિવ ક્યારને ઉતાવળ થઈ ના.
હાલ હાલ સેવું લઈ લ્યો હાલો.
ફૂલ છે ને ફૂલ એ આપણા ફૂલઝાડમાંથી તોડી ને પછી છે ને હાર બનાવી લીધો. ને જો મારા ભાવેશભાઈની બાઇક જો નવી નવી. આવી જાવ શિવ. હાલો મમ્મી આવતા રહ્યો તમે.
હા, શિવું એ રે, શિવું ચાનો કર લે.
હા એટલે ચાનો કરાવો પગલા.
સેવુના પગલા કરવાના હે કે ને?
વાહ ભાઈ,
વાહ. પેલા હાલો હાર પહેરાવતા આવડે ને સેવું?
હા, પેલા ચાંદલો કર લે,
ચાંદલો પેલા કરી દીધો. ચાંદલો કરાવ મમ્મી, તમે તેડજો નક નહીં પૂગે.
હાલતા મમ્મી
પેલા ચાંદલો કર લે. લાવ તેડી લો,
પછી હાર પહેરાવી હો.
તો મમ્મી ઓલી સાઈડ વહી જાય એટલે વિડીયો અહીંથી હરખો. હમ
ચાંદલો કર. એ નહીં, આ આંગળી.
હા હા ગ્રીન. હા હા હાલે હાલે કટ ના.
હા, હાલ ગમે ઈ કર ને, હાલ ને. હા
હાલે બાળકોને.
હા વાહ.
હા
હા વાહ.
હા વજો વજો મમ્મી કર્યો છે.
હા હા.
હા, હવે હાથ દઈ દે. બે હાથ લે, બે હાથ લે.
બે આટલા. હા હા વાહ.
હા જો કાકા કે એમ પહેરાવ દે.
હા
હા, જો સરસ થઈ ગયું કા. હા,
હવે તાળી પાડો.
તાળી પાડો, તાળી પાડો.
એ
પાડ પાડ પાડ, તાળી પાડ. હા,
મમ્મી તમે સાથીઓ કર દે. હાલો શિવ તું નીચે ઊભી જા, હવે ઉતાર દો.
નીચે ઉતારતા ને.
મમ્મી જો સાથીઓ કર લઈ પછી આપણે ભાઈ શિવને પગલા ક્યાં કરશે?
હવે અહીં તો જગા નહીં વધે નહીં.
ન્યા નહીં વધે.
ના નહીં વધે.
હાલ એક અહીં ને કઈ સાઈડમાં.
તો ભાઈ અમારા ઘરમાં છે ને જો બે ગાડી થઈ ગઈ હવે, ને એક ફોર વ્હીલ, ત્રણ. ભાવેશભાઈ ત્રણ ત્રણ થઈ ગઈ હવે.
હા
મારે નિરાયત મમ્મી હવે જઈ મારે પોરબંદર જાય ને ભાવેશભાઈ તમારે મૂકવા આવી પડશે એ કહી દઉં. બરોબર ને મમ્મી?
હા
હવે હું નહીં,
ઈ પાકું.
એ વાત સાચી.
હવે હું બસમાં નહીં જાઉં,
હવે બસમાં નહીં જા કા?
મને તો પણ બસમાં વધારે મજા આવે.
હવે તમારે આવું. એ તમે જેમ કરો એમ, પણ મારે તો છે ને જો હવે હું જ્યાં જવું હોય તે તમે મૂકવા આવશો, ત્યાં તમારે રજા આવી ત્યાં જ હું જાય. મજા
હા એ વાત સાચી. તો મૂકી જાય એમાં શું કલાકની વાર લાગે.
જો નવું હોન્ડ આવ્યું એટલે
રેડી. તો
હા
ભાઈ ભાઈ હવે આપણે પછી શિવન ચક્કરમાં રહે, પેલા તમે પગલા બગલા કરાવી લ્યો, પછી કાકો દીકરી ચક્કરમાં રહે ને પછી ભાવેશભાઈ જોબ ઉપર જાવશે એટલે તૈયાર થવા જાય.
ક્યાં આય પગલા તો આય કશે જરાક પાણી વાળું પછી આવું.
હાલ. હા હા હાલ છે.
હાલો તો હવે શિવન પગલા કરાવવાના છે ભાઈ.
જાવું ને ચક્કર મારવા? હે શિવને ખબર છે? શિવ પગલા કેમ કરવાના એ તને ખબર છે? હે એ રાજા, અમાર રાજા છે ને બહુ હવે ઓલો થઈ ગયો, એને આમ સારો વધી ગયો, સારો તારો વધી ગયો છે. હા, હળિયું જ કાઢે, હળિયું જ કાઢે છે હવે તો.
હા.
હવે હાવ રેડી થઈ ગયો છે.
બહુ પાણી ના.
હા. ઓલા કરસન હે, એની ઓલા ગોળાનું મશીન નવું જ લીધું હતું ને, આ પાછી રેકડી કરી.
રેડી?
હમ. હા, હવે ઉઠી ગયા હો.
હા, થઈ ગયા હો. થઈ ગયો ને શિવ રેડી?
મેં આસુ કરી નાખ્યું હતું.
રેડી? હવે ચક્કર મારવા જાવું ને? કે કાકાને કે હાલો હાલો આવો.
હાલો.
હું ઓલા કરસનની વાત કરે
વાવા થઈ ગયું છે આમાં, વાવા થઈ ગયું શિવને કે વાવા થઈ ગયું.
હા.
એમાં વાંધો નથી, 5-6 હજાર નો આવે નહીં.
હાલો પગ ધોવાય ધોઈ નાખ. ધોવા ધોઈ દઉં આમ. હવે અમાર કાકો દીકરી છે ને જે જાય ચક્કર મારવા ને, હું ગેટ ખોલું.
ઓલે કી ખરખી કર લે, કી ખરખી અંદર કર લે.
હાલો હું ગેટ ખોલું તો તઈ આવે. શિવ હા નહીં કહીશ કે ચક્કર મારવા જાવું, ચક્કર મારવા જાવું કેવું ને, મેં તે હવારે હું તને લઈ જાહે. બાય
લીવર વધી. Bye bye.
Bye bye. આવ્યો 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 આવ્યો. હું તો કહું ક્યાં તમે પલ્લો કરી ગયા હે? વાગી ગયા ને મારા મમ્મીને છે ને થોડુંક કામ છે ને પપ્પાને તે જાય છે પોરબંદર, પતાવી આવો તમારું કામ.
હા, કામ પતાય, હમણાં આવતા રે.
હમણાં આવતા રહે, 12:30 કે આવતા રહે. પછી શિવુને એવા હાટું નથી મોકલી લેવામાં, પછી વહેલા મોડું થઈ જાય. શિવું 1 વાગે ઓલા 12 વાગે છૂટી જાય, પછી મમ્મીને નાવવા મોડું થઈ જાય તો લેવા ન પુગાય. એટલે શિવને રજા, અમે પોરો ખાઈ લઈ, પોરો ખાઈ લઈ, લાંબો પલ્લો કાપીને કરી દે હું પણ તમે જાઓ.
હા.
ટાટા શિવ. દાદીને કે તો હું લેવાનું છે કે દાદી પેંડો, પેંડો લેતા આવજો, ભૂલી ના જાતા.
દાદી.
કા બાય કે
બાય.
હા, એ લેતા આવશે. અમારે છે ને કાલે સેટ દિયાથમાં પછી આવ્યા હતા નવું સ્કૂટર લઈને. મેં કીધું ભાવેશભાઈ, મેં કીધું પેંડા બેંડા લઈ આવ્યા? તો કે પેંડા તો કે આજ નથી લઈ આવ્યા, એ કે કાલે એ કે લેતા આવીશું. ત્યાં આજ પપ્પાને એને કીધું, મમ્મીને ન હું પેડા ખાવા મારે, પેડા લેતા આવજો. એમ કે માવાના. તો કે હા, એક મમ્મી કે લેતા આવીશું. તો પપ્પાને યાદ ના આવે તમે યાદ અપાવજો. તો કે હા, ઈ કે મમ્મી કે યાદ અપાવી, હવે લેતા આવશે હો. હવે તું અહીં માર દીકો હીરે રેમ, હું કામ મંડું કરવા, બરાબર? ભૂમિને ઘેર મૂકવા ગઈ હતી મમ્મી, ભૂમિને ઘેર એને ઘડીક મૂક્યા તી મારી મોરે થઈ ટોપી પહેરીને, ને પછી ત્યાં જઈ ને મને કે હાલી કે આપણે ઘેર વૈયા જઈએ. હમણાં ટૂંકમાં હમણાં હતા ને તે કે ભૂમિ કે એટલે નથી રહેતી, ન કરતા કે રહી. તે હવે હાલ મને કે ઘેરથી ત્યાંથી પાછી એવી ને એવી આવી. હવે હિરન હિરે રમજો માર દીકલો, સમજો, હિરન હીરે રમી ને મમ્મીને કામ કરવા દઈશ ને. હે?
બાબા કે છે.
હે?
તે છે.
મામા ઘેર જાય.
હા છે. તે.
વાગી ગયો ને અમારે છે ને જો હજી મમ્મી ને પપ્પા ને આવ્યા નથી, કહેતા ખરી હવાર કે વહેલા આવતા રે, હું ખબર નહીં હજી કામ નહીં પૈતું હોય એટલે પછી આવ્યા નથી ને ખાવા હવે બેહવાનું છે તે વાટ જોઈએ. શિવુને કીધું કે તું કાં બેસી જા, તો મારે નથી બેહવું, પાછી ઘરમાં ભાગી ગઈ. ઘડીક વાર ત્યાં હું ટમેટાને સુધારતી હતી ને તે મારી આ ટમેટા સુધાર્યા ને એમાં પછી મારી પાસે મસાલો હતો તે હળદર ને મીઠું ને ધાણા જીરું નાખીને ડીશમાં કહીને ઠંડા કરતી હતી. માદળમાં બોલાવ્યા હતા ત્યાં આગળ જો બધું સાફ કરી લીધું, દૂધ ઊનું થઈ ગયું. ને આજ બપોર આમ છે ને જો રોટલા બાજરાના બનાવ્યા છે ને બે શાક બનાવ્યા. એક તો છે ને જો આ તુરિયાનું બનાવ્યું છે. તુરિયા છે ને બસ થોડાક હતા, બધાને થાય એમ નહોતું એટલે એટલું તુરિયાનું બનાવ્યું છે. ને આમાં છે ને જો ટમેટાનું શાક બનાવ્યું. હાલ આવતી રે અહીં નીચે, હાલ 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 હાલ. એ આવતી રે, લે અંદર ભાગી ગઈ,
લે, આમ તો કામ થઈ ગઈ.
અંદર ભાગી ગઈ. મેં કીધું ડેલો ખેકડો, મેં કીધું હાલે. એ આવી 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 આવી, એ આવી હો, ભાગી ક્યાં તું?
હા, રાજી થઈ. એ હાલ ને, હાલ હાલ, ભાગી ક્યાં ગઈ? મને એમ કે હમણાં આવે, હમણાં આવે.
જા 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 જલેબી પેન એ જા જા જલેબી પેન દાને જા ટકાવી.
હાલ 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 હાલ, જલેબી ને પેંડા ને બધું આવ્યું. હાલ તું હાલ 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 હાલ, લઈ લે લઈ લે, બધું આવ્યું. ઈ તો મમ્મી અંદર હરખાણી હરખાણી તી તો લોટી ગઈ હેઠ.
હરખાણ
હરખાણી, હાલ હાલ હાલ.
સેવું તો હરખાણ.
એ છોકરા, એલે એલે, આ શું આવ્યું? આની જ વાટ જોતી હતી ને હવારની તો. હે, આમ જોતા કેવાની વાટ જોતી હતી હવારની? પેંડા બોલ, જલેબી ને પેંડા બોલ. જલેબી
દાદા.
પેંડા, આમ કર, ગોલ ગોલ પેંડા. 6:30 થવા આવ્યા અને છે ને જો ભાવેશભાઈ આવતા રહ્યા. ગાડી પાર્કિંગ કરી દીધી, રૂપારી ઢાંકી દીધી. કેવી ઢાંકી દીધી જો,
હમણાં નહીં ટાંકી તો પપ્પા કે આ ભાઈ ટાંકી.
ઢાંકવી તો જોઈએ જ ને મમ્મી.
એ બે દી નવું નવું હોય એટલે તમને એમ
ટાંકવી તો જોઈએ જ ને.
નવ નવ એટલે બહુ સાચવીએ વસ્તુ.
થાય.
હા,
હમણાં ઠારે પાછો આવે નહીં.
હાસવી જ પડે. સવારમાં ઠાર કેવો આવે.
ઠારે યાર, ના ના, જેમ સાચવીએ ને મમ્મી એમ ઉંમર લાંબી થાય.
હા, લાંબી જેમ તેમ.
હવે આપણું શરીર જ જોઈ લ્યો, શરીર સાચવીશું તો લાંબુ હાલશે, નહીં સાચવીએ તો ટૂંકું હાલશે.
હા, જેમ તેમ તો ન મૂકી દેવાય.
હરખી હરખી ઊભી
વસ્તુ ગમે એ હોય સાચવવાની.
હા,
એટલે મસ્ત પાર્કિંગ કરી દીધી ને અમારે છે ને કપડાને નવા મૂકવાના એક બાકી છે, જૂના બધા કાલ સાંજે જ બેસી ગઈ હતી, ઇસ્ત્રી કરી લીધા. હવે નવા ખાલી ઉપર મૂકવા જવાના છે, જૂના બધા મૂકી દીધા. તમારે કઈ કહેવાનું છે? કઈ નથી કેવું, કઈ
મોઢામાં આંગળા કાઢ કરી મોઢામાં ન
મોઢામાં ન નખાય.
નથી કેવું.
નાખાય
હમણાં તો ઈ જ શીખી છે.
એ હું.
રમ મૂકે ને.
રમવું ઈ એન કાકાને એમ કહીશ કે હાલો બેટ રમી, અટાણ સુધી તો રમતા હતા. હવે આપણે એટલા દીથા શોર્ટ વિડીયો નથી ઉતાર્યો તો ઉતાર લઈએ ને.
હા, એ વાત સાચી. હાલો ઉતારવો ને.
વાહ વાહ, બધા વાટ જોવે સુરત, ઈ કે તમે કિરણબેન જાઓ તો કોમેડી વિડીયો આવે ઈ કે. હવે ઈ ચાલુ કરશું ને પાછું.
હા, રેગ્યુલરનું
હાલો કરી દઈએ કે ને.
હાલો કર દઈએ ચાલુ.
ચાલુ.
મમ્મી હાડી જોરદાર છે તમારે,
જોરદાર કામ.
કા રૂપારી લાગે હાડી. હાજી નહીં પહેરી રાખી મમ્મી, નકર મમ્મી ગમે ત્યાંથી આવે ને તો કપડાં સીધા ચેન્જ કરી નાખે.
આ છે ને આસી હતી બહુ, આમ ગરમી નહોતી થતી એટલે પછી પહેરી રાખી.
આ મજા આવે
મેં કીધું હવે આમે ધોવી ને આમે ધોવી.
ને, નકર આપણે નવા કપડાં ગમે ત્યાંથી આવીએ ને તો આપણે નવા કપડામાં વધારે ગરમી થાય.
હા, તો એમ થાય કાઢી નાખી, પણ આ આશા આસી છે એટલે પહેરવાની ગમે આપણે.
આ દીકલાને શું કરવું? દાદા દાદા ન થાય હજી. હમણાં તું શું કહેતી હતી? કેમ એ વા વા સુરત તું ડિસ્કો કેમ કરતી હતી? છોકરીઓ ભેરી કહેતો હે, કેતા એકવાર, કેતા એકવાર, કહી દે એકવાર હાલ.
કેમ કરતી હતી? ભેગી ગીતે ગાતી હતી.
You are you.
આમાં જે શિવ કેટલા દી થયા કીધું નથી. શું કહેવાનું હોય આપણે? શું કહેવાનું હોય?
You are you are.
ઈ નહીં, ડિસ્કો નહીં. એકવાર કહી દે, હમણાં કેટલા દીથા નથી કીધું. ઈ નહીં, ઓલું લાઈક કરવાનું કેમ કહી? એકવાર કે, નકર હું નીચે ઉતાર મૂકી. હરખું લાઈક કરજો.
દાજો.
Bye bye.
Bye.
પછી?
દાજો.
બસ લે, ચીકુન પાન. હમણાં કેટલા દીથા નથી કીધું. હાલો ભાઈ, તો હવે દિયા થમવા આવ્યો. હવે આપણે આજનો વિડીયો અહીં સુધી રાખીએ. મળશું કાલ નવા વિડીયોમાં. બધાયને હર હર મહાદેવ.